ખંડેરાવ માર્કેટ ફ્રૂટ એસોસિએશનની સત્તર જેટલા ટ્રક અને ટેમ્પો દબાણ શાખા દ્વારા જપ્ત કરતા પાંચ દિવસ બાદ આજે દબાણ શાખા અધિકારી મંગેશ જયસ્વાલને રજૂઆત કરવા પહોંચ્યા. વાત કરીએ સમાચારની તો વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ નજીક ખંડેરાવ માર્કેટ ફ્રૂટ એસોસિએશન લગભગ સત્તર જેટલી બહાર રાજ્યોમાંથી આવતી અનેક લોકલ ટ્રક અને ટેમ્પો વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખાની ટીમ દ્વારા શનિવારે જપ્ત કરવામાં આવી હતી અને ફ્રૂટના ગાડીનો દંડ રૂપિયા સત્તર હજારનો માંગી રહ્યા છે. શનિવારે સવારે સાતથી આઠ કલાક દરમિયાન પાર્કિંગમાં જ પાર્ક કરેલી ટ્રકમાંથી ફ્રૂટના વેપારીઓ ફ્રૂટ ઉતારતા હતા, ત્યારે દબાણ શાખાના અધિકારીની ટીમ દ્વારા પંદરથી સત્તર જેટલા ટ્રક જપ્ત કરવામાં આવ્યા હતા. આ બનાવ વખતે ફ્રૂટના વેપારી દ્વારા દબાણ શાખાના અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી કે પાર્કિંગમાં પાર્ક કરેલી ગાડી છે તો ગાડી કેમ જપ્ત કરો છો? તેમ છતાંય દબાણ શાખાની ટીમ દ્વારા પંદરથી સત્તર જેટલા ટ્રક જપ્ત કરવામાં આવ્યા હતા. જપ્ત કર્યા બાદ દરેક ટ્રકના ડ્રાઈવર્સને કેટલા રૂપિયાની પાવતી આપવી તેનો ખ્યાલ દબાણ શાખાના અધિકારીને ન હતો. ફ્રૂટના વેપારી દ્વારા બે ત્રણ વાર માર્કેટની વડી કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા હતા, પણ વેપારીને ધરમનો ધક્કો ખાવો પડ્યો હતો. ફરી આજે ફ્રૂટના ગાડીના માલિકો અને ફ્રૂટના વેપારીઓ દબાણ શાખા અધિકારી મંગેશ જયસ્વાલને આજે રજૂઆત કરવા પહોંચ્યા અને વેપારીઓને યોગ્ય જવાબ આપવામાં આવ્યો ન હતો. ફ્રૂટના વેપારીઓને સ્થાનિક નગરસેવક દ્વારા હેરાનગતિ કરવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
हम इधर ખંડેરાવ માર્કેટ आए थे महाराष्ट्र से कच्चा माल लेके, किसान का अंगूर। अगर नौ तारीख में इधर हम पहुँचे तो नौ तारीख में साढ़े सात बजे हमारा गाड़ी इधर से उठा के, कोई एम्प्टी था, कोई लोडिंग था, ये कॉरपोरेशन वालों ने उठाया इधर से, उधर लेके गए, छोड़ते इधर बोलते शाम को फ़ोन किया कि छोड़ने वाले, एक दिन पंद्रह दिन का बोले, पंद्रह दिन का बात ख़त्म हो गया। शाम को हमको फ़ोन आया, बोले सत्रह हज़ार में छोड़ेंगे। हमारे पास उधर हम इतना दूर आते हैं, कम से कम आठ सौ नौ सौ किलोमीटर, हमको बचता है तीन हज़ार रुपये एक चक्कर के अंदर। हमारा गाड़ी को हम लोन पे उठाए बीस हज़ार रुपये उसको किराया है, हमारा खर्चा भी होता है खाने पीने का। अभी कम से कम चार, आज का चौथा दिन है, उसमें चौथे दिन में हमको ये बोल रहे कल छोड़ेंगे, आज छोड़ेंगे, शनिचर गया, संडे गया, अभी वो मंडे को सोमवार के दिन भी बोला हमको कि छोड़ने वाले, सोमवार के दिन भी राजा है, बोला ठीक है, आज भी छोड़ने का कुछ निर्णय नहीं, हमको कुछ इधर बोला नहीं, हमको कुछ मतलब हमारे पास कोई लेटर दिया नहीं, हमको बताया नहीं। हमारे व्यापारी लोग भी छोड़ने के लिए तैयार है, पर ये कॉरपोरेशन वाले इधर से कोई उनको लेटर नहीं दे रहे, कोई छोड़ने का नाम ही नहीं ले रहे थे। अभी इधर आके कुछ बात कर रहे, हमको हमारे वो सेठ लोग ने समझाया कि वो बोल रहे कि अभी वो रेट में छोड़ने के सत्रह हज़ार के कुछ मांग किया था, उसमें छोड़ने वाले तो पहले दिन ही छोड़ने वाले थे, हमको बताया नहीं। हम उधर मच्छर में खाने की व्यवस्था नहीं, कुछ नहीं, हमारा जो चप्पल निकल के हम सोते थे गाड़ी के नीचे, उधर वो कुत्ता लोग, चूहा लोग, वो हमारे चप्पल भी लेके गए कुछ ड्राइवर लोग का, इतना परेशानी। रोशन।
અહીંયા હમણાં અમે જયસ્વાલ સાહેબની ઓફિસમાં અમે લોકો આવ્યા છીએ અને એમના જોડે રજૂઆત કરી હતી ત્રણ દાડા પહેલાં કે તમે ગાડીઓ અમારી છૂટી જાય એમ પ્રમાણે બહારની બધી ગાડીઓ છે, તેમ છતાં એ કે એ લોકો સત્તર હજાર રૂપિયા દંડની માંગ કરતા હતા કે સત્તર હજાર રૂપિયા. હવે ખરેખર જે પિકઅપનું જે લોકોનું દંડની વ્યવહાર છે એ લોકો એ પ્રમાણે લે તો વાત સીધી છે, પણ એ લોકો સત્તર હજાર રૂપિયાની ખોટી માંગણી કરીને અને ત્રણ દાડા અમારા એમનેમ જ કાઢ નાખ્યા છે. ડ્રાઈવર ક્યાંથી ભરશે કે વેપારી ક્યાંથી ભરશે એ વાત અલગ છે, પણ આ લોકો કંઈ બી એ પ્રમાણે વ્યવસ્થા હાલતા નથી કે ભાઈ સામે વાળો ગાડી કેમ ના છોડાવે. સત્તર હજાર રૂપિયા દંડ માંગે છે. સત્તર હજાર રૂપિયા દંડ એના માટે માંગે છે કે ગાડી સવારમાં એ લોકો ત્યાંથી લઈ ગયા છે અને કે છે હવે સત્તર હજાર ભરશો તો અમે ગાડી છોડશું.
દબાણ શાખાના અધિકારી એવું કહે છે કે તમે નો પાર્કિંગમાં જ પાર્કિંગ કરેલી હતી, એટલે ફોલ્ટ.
સવારનો સાહેબ સાડા સાત વાગ્યા પોણા આઠ વાગ્યા આ લોકો ગાડી લઈ ગયા છે અને સવારમાં કંઈ સાડા સાત પોણા આઠ વાગ્યા સુધી તો નવ વાગ્યા સુધી ગાડીઓ ખાલી થાય છે, તેમ છતાંય સવારમાં વહેલા ગાડીઓ ત્યાંથી લઈ ગયા છે અને એ પ્રમાણે વાત કરે કે હવે તમે સત્તર હજાર રૂપિયા દંડ ભરો તો સત્તર હજાર રૂપિયા દંડ વ્યવહારિક નથી.
કોઈ સ્થાનિક કોર્પોરેટર આવ્યા હતા એ વખતે?
કોઈ સ્થાનિક કોર્પોરેટર ત્યાં આપણે જાગૃતિબેન કાકા આવ્યા હતા, એમને કંઈક શાકભાજી લેવા માટે જવું હતું ને તો એમને થોડું ટ્રાફિકની કંઈ અડચણ નડી હતી, પછી એમને ફોન કરીને કંઈક બોલાયા હતા બધાને, અને હવે બધા બધાની ગાડીઓ લઈને ત્યાં ડિટેન કરીને ત્યાં સુધી ત્યાં આટલાદરા મોકલી આપી છે.
શું નામ તમારું?
દીપકભાઈ રામચંદાની.